મારા ચાર વર્ષના કાર્યકાળમાં કહેતો આવ્યો, લગભગ સાડા ચાર વર્ષ હવે તો થઈ ગયા કે એક વ્યક્તિ એક હોદ્દો, એક જન્મ એક હોદ્દો. આજે હું તમારી સામે ઊભો છું તો ત્રણ હોદ્દા લઈને હું બેઠો છું. સાંસદ બી છું, સાંસદ છું એટલે કેબિનેટ મિનિસ્ટર પણ છું અને પ્રદેશનો અધ્યક્ષ પણ છું. હું પોતે મેં બે વાર રજૂઆત કરી છે કે કોઈને જવાબદારી સોંપવી જોઈએ, પણ હવે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે, એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ. તો જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન, અને જેમણે મારી સાથે કામ કર્યું એ બધાનો આભાર પણ વ્યક્ત કરીશ. હમણાં હર્ષભાઈએ એક વાત કરી કે તમે વિધવા બહેનોના ફોર્મ ભરવા માટેની મહેનત કરી લો, ઘરે ઘરે.